તો કે આ વાતનો મને આ કટલો પટાઈ આલો. તો વગર હેડ્યા છો?
આ મોબદાલજી ખેતરમાં જ આવું છે.
પણ આ મોબદાલજી ખેતરની વાત નહીં, આ તો મારા ખેતરનો ઢાળિયો છે.
અમારે મોબદાલજી પાસે થોડું કોમ હતું એટલે મેં મોબદાલજી ખેતરે હેડ્યા.
પણ તમે પણ આજ તમે હેડ્યા, કાલ બીજા કોઈ હેડે તો પણ મારે કેટલા ના પાડવાની, હું એમ કહું તમને.
ના, એ વાત તો સાચી છે, પણ હાલ અમારે થોડું કોમ છે મોબદાલજીનું, એટલે અહીંયા જ આવું છે.
કોમ છે, વાત સાચી છે.
હા.
પણ હવે આજ હેડ્યા હેડતા, હવે ના હેડતા.
સારું સારું.
જેમ કે હું સરપંચને બધાને કીધેલું છે.
હા.
એટલે ઈ સમાધાનમાં આવવાના છે.
ઓવે, ઓવે.
તો સરપંચને આજ ફોન કર્યો તો પણ સરપંચ આયા નહીં.
ઓવે, ઓવે.
કેમ કે અમારે જાણા માણસો સરપંચ હોભળતા નહીં.
નહીં. સાચી વાત.
અને આપણે એવું હોય ને તો કાલ બે જણા ભેગા થઈ અને તમે મારા છેટા પાડોશી છો એટલે હું તમને લઈ જઉં હંગાય.
ઓવે. હા, હા.
અને આપણે જઈને સરપંચને કહો. અને તમે બે શબ્દ કહો કે હેડો કે એનું સમાધાન બે ભાઈઓનું કરાવો.
એ તો હું હારે છું, એ તો હું થોડો ટેકો પૂરી. મોબદાળજીને તો કોઈ ગોમમાં હામું આવતું નહીં કે કોઈ ક્ષેત્રમાં પાર મિલાતો નહીં. ગોમમાં જો તોય ઝઘડા અને ક્ષેત્રમાં જો તોય ઝઘડા. ઓયનો ચમ લાડવો સોળાતો નહીં. આ રખાજીને તો ગોમમાં હામું આવતું નથી કે નથી ક્ષેત્રમાં હામું આવતું નથી. જોઈ જોઈને ઝઘડા ઝઘડા ને ઝઘડા. આ હરખાજીને એડા તો જબર છે આ છે. ફેન્સી કૂદીને જો કે ગળીને નીકળું. પણ અરે ખેતરમાં હશે કે નહીં હોય? મોબદાળજી ખેતરમાં હોય કે ના હોય, પણ મારે જાવું તો પડશે, કેમ કે મારે ગરજ છે. ઓહો, ઓયને તો ફેન્સી એ ચેવી છે. તોપલા જોતો હોય ને તો લાકડા ફિટ કર્યા પરા છે. આ તો મારો તો દેશી જુગાડ છે હો, ઓને કેવું પડે, દેશી જુગાડ એક નંબર. આ કૂદે એવું છે એટલે કૂદીને આમ કા ખેતરમાં જાતો રહું. બસ. આ મોબદાળ જે વાવે છે શિખર શું કરે છે? શું વાવે છે શિખર આમાં તો કોઈ ખબર જ નહીં પડતી. આ મોબદાળ જે મન છે પેલા તો નહીં છે, પણ એ શી ખબર હવે ટવકો પાડ્યો છે, ખૂણા ખસકામ હતાઈ રહ્યા હોય તો. દે એ મોબદાળ દે, કેટલે જે લ્યા રહ્યા મોબદાળ દે કે દેખાણા તો નહીં. કો તો હવે કાલે વાત, ન કે કાલ હોજના ઘેર તો આવશે કે. હેડો, બાર કેટલા દાડા રહે? કોક દાડો તો, એક દાડો તો ઘેર આવશે કે. હેડો. એટલે શું તમે સમકાવો છો?
અલા, આ તો એડમ થોડું ખોળ હતું તો ગાળતો હતો હું તો.
ચોય હતાઈ રહ્યો છો તમે?
અલે, આ ન્યાદ તો ઓલ ન્યાદ તો હેડ્યો આવું તો.
ચમ તમારા પાડોશી દેખાતા નહીં?
મારે બધું મને ખબર નહીં હોય ચોય જ્યાં છે.
હું આ તો ચારના ચેટલા ટવકા પડ્યા પણ મને ચોય દેખાણા નહીં મારા.
આ ટવકા તરત તમે કરતા હતા?
ઓવે, મો.
અલ્યા, તમે તો આખલા ગોળ તાડું કોરા.
ટવકા કરતા હતા, ગોતતો પણ માટે ચોય તમારા ભાઈ ચોય ગયા છે, ચોય દેખાતા નહીં.
અમાર ભાઈને ને અમાર બેને કાલ ઝઘડો થયો છે, એટલે હું એની વર રાખતો નહીં.
ઓવે.
પણ આ તો હાલ તરત હું ઓઇલ નેદતો હતો.
ઓવે.
અને તમે ઓય તાળુકતા હતા ને, એટલે મેં વાભળ્યું, એટલે હું આ તો ઓય ઊભો થયો.
ઓવે, ઓવે. ઓવે. હેડો હરખાજી, તો હું હેડું, મારે હવે કોમ છે ઘરે.
લો, હારું, હેડો તાણ, હો.
હારું હેડો, આવજો તાર.
એ આવજો હો.
આવજો. હા.
માળે મારે બધી મોટી મોટી આવી છે, પણ જો કાતરા ના પડે તો સારું છે. એડા તો મારા કરતા ઊંચા છે કોણ, એટલે મને ઊંચો લાવશી તો ખરા. મને એવું એવું થોડું થોડું લાગે તો છે, પણ આ અમુક અમુક કાતરા ખાઈએ ગયા છે. કોટા શીખર કેમ જાણા જાણા છે, કોઈ લોટું ગળી ગયા છે કે શું? એડા તો હારા છે, પણ બાજુવાળો મારો ભાઈ મારા એડા જોઈને એટલો બળે છે ને કે કોઈ હજ વગરનો, અને મારું તો એટલું ખરાબ વસે છે ને કે કોઈ એની વાત જ ના પૂછો. પણ તોય આપણે હેડો, આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આપણે.
આજ તો વયસી નીકળવું છે. હરખોજી વાર કોઈ કહે છે કે નથી કહેતા વારું, એટલું જ મારે જોવું છે. સરપંચને વાઈને ફોન કર્યો પણ સરપંચ આયા નથી. સરપંચને ખબર છે કે પેલો માથા ભારે છે અને હું એને લઈ જાઉં છું. જોઈ હોય ગમે એવું કામકાજ હોય તોય હું હારે લઈ જાઉં છું, તો એ ગમે એવું કામ હોય તો એ કમ્પ્લીટ થઈ જાય છે. અને આ તો વળી એના ઘરે જ આવ્યું છે કામકાજ બધું.
અલ્યા મોબતાલજી હોય ચમ હેડ્યા? તમને કાલ ના તો પાડી હતી મેં.
એટલે પણ ઓય રસ્તો નહીં કાઢેલો મારે.
તો પણ રસ્તાનું હું તમને કાલ ના તો પાડી હતી કે તમે હોય મત હેડો.
એટલે પણ ઓય રસ્તો ઠેઠ ઘંટિયાને કાઢેલો રસ્તો છે. ચમ ના હેડું તો હોય?
ઘંટિયાને તો હોય નહીં કાઢી લો ને, ઘંટિયાની તો પેલી વાટરી વાટે તમે હેડો.
એટલે વાટ તો આખા ગામની કાઢેલી છે, મારા એકલા નહીં કાઢેલી હોય.
તો આ તો તમારું હોય, તમારું હોમું ઘર છે એટલે તમે સીધા હેડ્યા આવો છો.
એટલે ઘર તો મારું ગમે ને હોય, આ ખૂણામાં ઘર હોય તો પછી.
તો પછી મને વસમાં ક્ષેત્ર આલી, હું વસમાં પીલઉં છું કે?
અરે બસમાં પેલા તો નીકળી જવાના તો પછી.
તો મને તો આલો પેલી સાઈડનું ક્ષેત્ર, હું વાટે થઈને આવ્યો હેડો.
અરે શું લેવા એ ખેતર આલો? હું એ ખેતર મારે જેટલું ધોન થાય છે હું આલું તમને.
ધોન થાય છે મને ખબર છે, મોટું ક્ષેત્ર લઈને બેસી ગયા છો ચમ.
મોટો શોખ રહ્યો અમારે ઘેર છે કે મોટું તોય.
મારે આવીને મેઠું નાખવું પડશે રાતના ક્ષેત્રમાં આવીને.
એટલે આ મેઠા નાખવા વાળા તો જેટલા જતા રહ્યા અત્યારે.
તો પછી
એમ મેઠા નાખે કોઈને સારું ના થાય.
તમને મેં કીધું તમે આ રસ્તે ના હેડતા આવે.
હું તો હોય જ હેડવાનો છું આ રસ્તે જ. આ રસ્તો ઠેઠથી કાઢેલો પડ્યો છે, આખી પટ્ટી હોય. આ 100 ફૂટ 150 ફૂટની જગ્યા છે. મારું ટ્રેક્ટર એ વસીને હેડ છે.
ટ્રેક્ટર તો હું નહીં હેડવા દઉં, આજે નહીં હેડવા દઉં, કાલે નહીં હેડવા દઉં ટ્રેક્ટર. તમારે હેડવું હોય ને તો પગ દોડીથી હેડો, ટ્રેક્ટર પરથી હેડો તો મારું ધોન ભાઈ જાય બધું.
અરે ધોન ભાગે મારે કેટલા ટકા હોતી આ રસ્તો કાઢેલો છે ને હોય તો.
એટલે તમે મારા મોટા ભાઈ છો ને, જણા ભાઈનું ધોન ભાગે એ તમારે ના પેલું કરાય અને તમારે તમારથી થોડા મનથી સમજવું પડે.
હું તમને શું કહું છું, આ હોયથી ઘંટિયાને રસ્તો કાઢેલો છે અને આ તમારે ઓય ઓય ચો નેક નાખવાની હતી, ઓય નેક નાખવી હતી ને તમારે, તો તમારો ઓય રસ્તો ના ભાગોત ને કોઈ થાતો ના.
પણ રસ્તો આપણે કોઈને કીધેલું નહીં હોય હેડવાનું. તમારે વ્હાઈટ ટ્રેક્ટર આવે એવું પેલી સાઈડ થઈને છે ને હળિયામ થઈને, તો તમે એ થઈને હેડો ને. અને તમને હું વાય થઈને કહું છું કે તમે તાર જેઠા ઉપર થઈને તમે પોતે હેડ્યા છો તો કોઈ વાંધો આવે નહીં.
પણ આ જેઠા પર આ શું આ જોયું હોય તમે, આ ચેવું પડ્યું બધું આ?
તે પણ પાવડો લઈને આવીને હમું કરો કાલે.
એટલે હું કોઈ પાવડો લઈને નોકર બીજો નહીં, હમું કરે જ હોય. હું એવો નવરો છું મોજે હમું કરે જ હોય બધું હું હોય તો જો આ જેઠા પર અમારે છોકરા હેડે અને તો આમાં કોઈ પડ્યું હોય ને તો કરડી જાય. અને આ રસ્તો અમારે ઠેઠથી હોયથી કાઢેલો છે અને ઓય હેડ છે, બીજે ચોય હેડ છે નહીં અમે.
તમે તાર હેડો, પણ હું એમ કહું છું કે ટ્રેક્ટર તમે હોય ના, તમારા મોટા ભાઈ છો ને હું તમારો જણો ભાઈ છું, હું તમને સમજાવું છું. એટલે શું કે મારું ધોન ના ભાગે, પાછ આપણે હું ધોન લઈ રહ્યું એટલે આપણે એવું છે તો પછી સમાધાન કરીને વાટનું આપણે વિચારશે.
મારે એવી રીતના સમાધાન કરવું જ નહીં.
તો હું સરપંચને અને ડેલીકટને બધાને બોલાવું અને સમાધાનનું નક્કી કરો, કો તો વાટનું નક્કી કરો, કો તો સમાધાન કરી આલો સરપંચને હું કહું.
એટલે મારે કોઈ ઘેર જઈને બોલાવા જવાના સરપંચ ડેલિકેટ ને બધાને બોલાવા જવાના મારે કોઈ?
બોલાવા હું જ આવ્યો. મારા ખેતરનો વાટ તમે પાડી છે તો હું બોલાવા જ આવ્યો.
એટલે વાત તો પાડેલી આજની નહીં, કાલની નહીં, કે વર્ષોની વાત પાડેલી છે ને હારી તો હોય.
પણ વર્ષોની વાટ ચોથી પાડેલી હોય, તમે તો 2 વર્ષથી હેડો છો ને.
બે વારથી ચો હેડ્યા તમે હોય? એ તો તમાકુ આવેલી તેમ જ મનથી વિચારીને નહીં હેડ્યો હું હોય. અને હોય તો હવે કોઈ છે નહીં, તમે સુખી પેલા ના પાડી હતી મેં કે આ બાજુ જગ્યામાં કોઈ વાવતા ના, તો તમે અત્યારે રસકો વહીને બેસી ગયા છો.
રજકો તો વાયો છે, વાત હાચી, પણ રજકો વાયેલો તમે ચો રાખ્યો છે? હેડી હેડી બધો ભાઈ નો છે.
અરે એ તો ભાગી જાય ને, એમાં શું નવાઈ છે?
તો પછી તમે મોટા ભાઈ થઈને સમજો કે હેડો હોય ને જેના બે રજકો વાયો છે તો આપણે જેઠા તને હેડો તો મારો રજકો ના બસી જોત.
રસકો શું ચીકુડી હશે ને તોય ભાજી જાય હોય તો સોખી વાત છે.
સારું હેડો તો હું સરપંચને બોલાવું, ડેલીકટને બધાને સમાધાન કરવાની વાત કરું. સરપંચ શું કીધી મને?
મારે તો કોઈ સમાધાન કરવા નથી.
પણ હું તમને બોલાવ્યો ને સરપંચને બોલાવા મિલે પોતે ને.
એટલે હોય આવશે કોણ હોય? એ તો હવને ખબર છે કે અરે ગોમમાં માથા ભારે છે, એટલે કોઈ આવશે નહીં હોય.
સરપંચ આવશે ચમ ને તો પછી
તમારે સમાધાન કરવા કોઈ નહીં આવે. જેટલે
નોમ તો તારે એકલાનું મોટું નહીં, નોમ તો મારોય મોટું છે, ચમ નહીં એટલે?
ગડા હું બોલે ને એટલે ગડા કોઈનું કોઈ હેડશે નહીં હોય, કોઈનું નહીં હેડવા જેવું હોય. જેમ કે હોય ખેતર મારું છે, કાયદેસર મારું ખેતર છે હોય તો મારે હેડવાનું જોઈએ તાર મારે હોય ગમે ને લઈને જવું પડે.
પણ વાટ તમને વાટ આલી છે, વાટ નહીં આલી તમને?
એ વાત અમારી હાલેલી નહીં. મારે શું લાવે હેડો, મારે ત્યાં ચો ઝોપા ખોલો, ત્યાં ફેન્સી કરેલી છે ને મારે તો બધી.
ફેન્સી ભાઈ નાશ.
અરે ફેન્સી ભાજી નાખ તું, હું શું લે ભાજી નાખો એટલે આમ.
તો અને સરપંચને મેં કાલ કીધું તું કે સરપંચ તમે કાલ સમાધાનમાં આવજો, પણ સરપંચ સમાધાનમાં આયા નહીં. એટલે હું અત્યારે સરપંચ પાસે જવાનો છું અને સરપંચને કહ્યું કે તમે કેમ સમાધાનમાં આયા નહીં, હું પૂછ્યો સરપંચને જઈને આજ.
એટલે સરપંચને ખબર છે કે અમે વાઘ છે.
એટલે પણ એમ સરપંચ તારાથી છે ને બીક લાગે?
એટલે ગમે એવો મારાથી તો બીઆઈ જાય છે.
એમ તારાથી કોણ બીવાય છે?
એટલે ગમે એવો બીઆઈ છે, ખાલી મારું નોમ પડે ને તોય ગમે એવો હોય ને તોય બીઆઈ જાય છે.
તો પછી
કેમ કે નોમ છે મારું એવું એમ.
એમ કોઈ ના બીવાય ને, આખા ગામનો સરપંચ છે, એમ છે ને બીવાય સરપંચ વળી?
અરે ગોમનો સરપંચ હોય તો ભલે રહ્યો, પણ સરપંચને ખાલી પૂછી લેવાનું મારા વિશે કે મોબદારજી શું માણસ છે, ખાલી એટલું પૂછી લેવાનું ખાલી.
મોબતાલજી 2 દાડા ખાલી સરપંચની ગાડી ફર્યા એટલે કોઈ સરપંચ હંગા થઈ ગયા એટલે મોટા થઈ ગયા કોઈ?
એટલે મોટા તો ના પૂછ્યા થઈ ગયા રહ્યા.
તાણે
તમારે ખાલી પૂછી લેવાનું, તમને નોલેજ નહીં હોય માર ભાઈ તો તમે તાર પૂછી લેજો સરપંચને. સરપંચ ખાલી કે તમે ચમ નતા આયા, મેં તમને ફોન કર્યો હતો ચમ નતા આયા તમે, તો સરપંચ ખાલી તમને સરપંચ એમ કે છે કે મોબદારજી મોટો માણસ છે અને મારે એની પરવાનગી લીધા વગર એના ક્ષેત્રમાં હું પગ પણ ના મેલી કહું.
તો હું સરપંચને જઈને પૂછું છું ને અત્યારે જ. ના ના, હું અત્યારે સરપંચના ઘેર જાઉં છું ને એને જઈને પૂછું છું કે એ ચમ નહીં આયા. ઈરા મને ક્યાંક તો કહે કે તમારાથી બીવાઈ નહીં આવ્યો કે કોઈ એને બીજો કોઈ પ્રોબ્લેમ હતો.
બીજો કોઈ પ્રોબ્લેમ નથી. ઓય ચકલાન ઉડવું હોય ને તાન ચકલું હોય ફડફડાટ કરી કે સમજ્યા ને. પેલા સરપંચને ગમીને મેટરમાં જાવો ને તો મન પૂછ્યા આગળ ચોય જાતા નહીં. આવું હોય ને સમાધાન કરવા માટે તોય મારી પરવાનગી લઈને જોઈ છે એ.
એટલે આમ તો તું ચેવડો મોટો થઈ ગયો, સરપંચ તને પૂછવા માંડ્યા.
એટલે હું તો એટલો મોટો છું ને એટલે તમને જ નહીં ખબર, નકર આખા ગામને મારા નામની ખબર છે.
તો આટલા હું બધા કુવા વાળા તને એવું સમજે છે કે તું તો કૂતરાને તોલે ગણો છે.
એટલે એટલે એ તો બીજાના હજાર ગરજ પડે ને તાર મોબદારજીને યાદ કરે છે, તાર મોબદારજી જ બધાનું પૂરું કરી આલે છે.
છે તને તો. મોબતાલજી ને આટલામાં તો બધે હું જોણો એટલી કડાત કૂતરાને તોલે ગણાઈ રહ્યા છે.
એ તો ગણે, હાલ તો ભલે ગણતા, પણ અમુક સમય એવો બની જાય ને તો મોબદારજી હાજર થઈને ઉભા રહે છે.
પણ તારો અવાજ જ ભારે છે ને, આખા તાળું છે પછી બાપડી વસ્તી પછી બોલે જ કે તને ના કે.
એટલે મારો ખાલી હું આકોટો કરું ને, આકોટો તો જેનો છોકરો રોતો ને તો બંધ થઈ જાય એકી આકોટે, સમજ્યા? આ તો તમને જ કોઈ ભાઈની કદર નથી કે રસ્તો હોય કમ્પ્લીટ હોય કાઢેલો છે.
અમન પણ અમન તમે હોમાં પડ્યા છો, તમારા ભાઈની કદર કેવી રીતના હોય? આ રસ્તા સારું કરીને તમે અમને હોમાં પડ્યા છો, સરપંચને સમાધાન સારું કરીને બોલાયા તો સરપંચને તમે ના પાડ્યો તો પછી એનાથી મને શું ના થાય એમ કહો.
ના આવે, સરપંચ ની શું વાત કરો તો મોટો તોય ના આવે ઈ.
હું સરપંચને બોલાવી લાવું, તમે જોવો આજ.
અરે તમે ત્યાં ગમે ને બોલાવી લાવો, સરપંચ ને બોલાવો કે ગમે ને બોલાવો એને બોલાવી લેજો.
હું તરત જ સરપંચ ના જવાનો છું, હું તરત જ સરપંચ ના જવાનો છું.
મને કોઈ સરપંચ બરપંચ કોઈની બીક મન નહીં લાગતી.
આ સરપંચના ઘેર જવું તરત જ હું હમણાં.
અરે તમારે તરત જાવો ને તોય જો, બાકી હું આ રસ્તે જ આવ્યો અને આ રસ્તે હેડ્યો આવ્યો. હું જે કરવું એ કઈ ના જા, મળીને જા.
હેડ હેડ ધક્કા મત મેલ, હું હેડો સરપંચ ના એ.
એટલે ધક્કાની વાત તો એક બાજુ રહી, નકર મને ભમાઈ નાખ્યો, બીજું કોઈ નહીં.
તો હમણાં ભમાવા પડશે ડાબડી મુઢા, બોલ્યા વગર બોલ ને તો પછી ધક્કા મેલે એટલે
એટલે તું હેડ્યો જા સોનો મારો, એટલે દાદાગીરી કની કરે કરે, એટલે દાદાગીરી છે ને આટીની કરે તું લ્યા. હ એટલે ભલે હું કાળિયા રે, પણ કાળિયા આખું ગોમ લઈને ઉપાડીને ફરે છે, ખબર છે?
કાળિયા ગબ્બી મુઢા. તો પછી આખા ગામમાં તને બધે કાળિયો કાળિયો જ કરી છે, તો અમે નોમ લઈને બોલાવે છે એટલે
શોખ રહ્યા અમે કાળિયા. એટલે એ તો ગમે એવા નોમ લઈને બોલાવવું પડે, મારા નોમથી તો ખાલી મારા નોમનો જ આકોટો હશે હું.
મારે અત્યારે લડવું નહીં, મારે સમાધાન કરવા સરપંચને બોલાવવા જવું છે.
એટલે તું તાર જાય, તારા જેવા કેટલા તારે તો જો ભાઈ હવે હેડવું હોય ને તો હ તો હું હોય જ હેડ્યો, બીજે ચોય હેડ્યો નહીં. અને તારે હેડવું જ પેલા રસ્તે આવજો રહો.
મારે એ શું કરવા હેડવું પડે? ખેતર મારું છે, હું તો કોઈ હેડવાનો છું.
આ તો મોએ હોય જ નીકળ્યો.
તો કોઈ નહીં, હું સરપંચને જઈને વાત કરવાનો છું, મેં તને કીધું ના. અને સરપંચને હું જઈને વાત કરું છું, મને શું કહે છે, બસ હું તને ભેગો થાયો અને તું તો કોઈ ભેગો થાય જ મન, કેમ કે તું મારા ખેતરમાં તને હેડે ભેગો તો તું મને થવાનો જ શીખજો, નહીં હોય તો ચો થાય.
એટલે 24 કલાક આ ખેતરમાં હેડ્યો ને 24 કલાક ભેગો તન હું થાયો.
તો બસ તાર સરપંચને ભેગો થઈને આવું, પછી હું વાત કર્યો તને કે સરપંચને મને શું કીધું. તું કહેતો હતો કે સરપંચ મારાથી બીવો છે, એ જ આજ જઈને મારા સરપંચને કહેવું છે કે સરપંચ તમે એનાથી શું બીવો છો?
ખાલી સરપંચને ખાલી આપણું નામ લઈ રહેજો કે મબદારજી મોણા શું છે. સરપંચ એમ કહે કે તમે ખોટા મોણા હારે હોમે પડ્યા છો, એમ કહી દે તમારે.
હું તો જઈને એમ કહ્યું કે સરપંચ ગબ્બી મુઢાથી શું તમે બીવો મરો છો?
એટલે એ તો મારા નામનો ખોફ છે ને.
સરપંચ તમે ગબ્બી મુઢાથી શું બીવો મરો છો?
એટલે ખાલી આ ગબ્બી મુઢાનો જ ખોફ છે ખાલી. તો
ડાબડી જેવું તારું મોઢું છે ને તું કે ખોફ છે મારો?
શોખ અમારે મનાડી જેવું મોટું રહ્યું તોય અમારા પાસે છે કે તમારા જોડે જ નહીં ને. આમ તમારા ગામમાં કોઈ ઓળખે છે?
હા તો અમન તો શોખ ના ઓળખતા, અમન તો ના ઓળખી એટલા હારા છે.
બસ તો તારે એનો એ તો તારે એનું મન જોવે. ગામમાં કોક શું હોય ને તો પેલા ફોન કરો અલ્યા મોબદારજી જોઈ છે, લાવો એને ફોન કરવા જો.
મોબદારજી ડાબડી મૂઢો?
મોબદારજી.
હું તો આખા ગામમાં ડાબડી મૂઢો વાપરું છું.
એ તો તમારે એમ લાગે ને, બાકી તો આ મોબદારજી છે ગામમાં, ખબર છે ને?
સારું હેડો તાન, જો તમે તાર વતન જો, પણ સમાધાન તો કરાયા વગર હું નીરું આ વાતનું.
એ તો તમારે ગરજ છે, મારે ગરજ કોઈ નહીં. હું તો આ રસ્તે હેડ્યો કાલે ને આજે હેડ્યો.
હું આ વાતનું સમાધાન કરાયો કરાયો ને કરાયો.
એ તો તમારા જેવા ચેટલાય ને ચેટલાય ગયા.
સરપંચ મોબદારજીમાં આપણો એમ તો ચેવો મોણાજી, એવો તો ચેવો માણસ છે, સરપંચ એનાથી બી હોય છે. લાવો સરપંચને હું ફોન તો કરું. સરપંચને ફોન ઉપાડતા નહીં, મારો હવે શું કરવાનું સરપંચને? હવે સરપંચને ભેગું તો થાવું છે, હવે જાવું છે સરપંચ પાસે.